ગિરસોમનાથના દરિયામાં તેત્રીસમી અખિલ ભારતીય વીર સાવરકર તરણ સ્પર્ધા યોજાઈ. ભાઈઓ માટે ચોરવાડથી વેરાવળ અને બહેનો માટે આદરીથી વેરાવળ સુધીની અખિલ ભારતીય વીર સાવરકર તરણ સ્પર્ધા બે હજાર ચોવીસની ફ્લેગ ઓફ સેરેમની યોજાઈ. આ સ્પર્ધામાં ભારતના અલગ અલગ રાજ્યમાંથી ખેલાડીઓએ ભાગ લીધો. તરણ સ્પર્ધામાં ગુજરાત સહિત કેરળ, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળના વિવિધ રાજ્યના સાડત્રીસ સ્પર્ધકોએ ભાગ લીધો. અહેવાલ ભરતસિંહ જાદવ.
મારું નામ નિલય કાનવીકર છે. હું સુરત, ગુજરાતથી છું. આજે thirty third Veer Savarkar All India Sea Swimming કોમ્પિટિશનમાં મેં પાર્ટ લીધો હતો, એમાં મારો ફર્સ્ટ આવ્યો છે. અને આ ફર્સ્ટ આવ્યા પાછળનું બેસ્ટ મારા રીઝન સરને આપીશ અને મારા ફેમિલીવાળાને આપીશ, કેમ કે સરે મારા માટે દિવસ રાત ધ્યાન આપ્યું છે મારા પ્રેક્ટિસ પછાડી, અને મારા પપ્પાએ બી, મારા પપ્પા, ભાઈ, મારા ફેમિલીવાળાએ બી ફૂલ સપોર્ટ કર્યો છે. તેના લીધે જ આજે હું ફર્સ્ટ નંબર આટલે મારી શક્યો છું. હું એ લગભગ આઠેક વર્ષોથી હું સ્વિમિંગ કરું છું અને સર પાસે મેં ઘણી પ્રેક્ટિસ કરી છે, ત્યારે જઈને આજે આ મુકામે હું ઊભો છું સરના અને ફેમિલીવાળાના સપોર્ટથી.
સ્પર્ધામાં આવતા પહેલા તમે પ્રેક્ટિસ કરતા?
આઠ વર્ષથી હું પ્રેક્ટિસ કરું છું.
ઓપન વોટરમાં કે નદીમાં?
ઓલ આઠ વર્ષથી હું બધી ઇવેન્ટ રમી છે અને આજે હું થર્ટી થર્ડ એટલે ફર્સ્ટ મારા પાછળનું મારું બી રીઝન સરના સપોર્ટથી ને આઠ વર્ષની મારી મહેનતના કારણે મેં આજે આટલે છું.
ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તેમજ કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી ગાંધીનગર અને જિલ્લા વહીવટીતંત્ર ગીર સોમનાથના સંયુક્ત ઉપક્રમે આજરોજ તેત્રીસમી અખિલ ભારત વીર સાવરકર સમુદ્ર તરણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું. આ સ્પર્ધાની અંદર કુલ ગુજરાત સહિતના વિવિધ રાજ્યમાંથી પધારેલ ચોવીસ ભાઈઓ અને તેર બહેનોએ ભાગ લીધેલ હતો. ભાઈઓ માટે કુલ અંતર એકવીસ નોટિકલ માઇલ ચોરવાડથી શરૂ થઈ અને વેરાવળ બંદર ખાતે પૂર્ણ કરવામાં આવેલ, જ્યારે બહેનો માટે આદરી બીચથી આ સ્પર્ધાની શરૂઆત કરી અને વેરાવળ બંદર ઉપર સ્પર્ધાની પૂર્ણાહુતિ થઈ. બંને જગ્યાએ ફ્લેગ ઓફ છે એ માનનીય જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જુનાગઢ ચોરવાડથી પ્રસ્થાન કરાવેલ. ત્યારબાદ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મંજુલાબેન મુછાર દ્વારા આદરી ખાતેથી બહેનોને સ્પર્ધાની શરૂઆત કરાવવામાં આવેલ. આ સમસ્ત કાર્યક્રમ દરમિયાન માનનીય કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા સાહેબનું માર્ગદર્શન અને તેમના સહયોગથી જે કંઈ એમને સૂચનાઓ મળી છે તે સુપેરે સંપન્ન કરવામાં આવી છે. અને આ સ્પર્ધાની અંદર સમસ્ત ખારવા સમાજ દ્વારા જે સહયોગ અમને હંમેશા મળતો રહ્યો છે તે બદલ સમસ્ત ખારવા સમાજનો પણ અમે આ તકે આભાર માનીએ. Thank you. બહેનોની સ્પર્ધાની અંદર તાશા મોદી છે એ પ્રથમ ક્રમાંકે આવેલ છે, ત્યારબાદ ઝાલાવાડિયા હેની અને ત્યારબાદ સારંગ ડોલ્ફી છે એ તૃતીય નંબર પર પોતાનું વિજેતા ક્રમ નોંધાવેલ છે.